ઉછાલી ગામે એપ્રોચ રોડનું તકલાદી કામ થતા ગ્રામજનોએ અટકાવી દીધું હતું.
અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામમાં 55 લાખના ખર્ચે મંજૂર થયેલા રસ્તાની કામગીરી નિર્ધારિત સમય કરતાં 2 વર્ષ મોડી શરૂ કરવામાં આવી છે અને તેમાં પણ હલકી ગુણવત્તાના મટીરિયલનો ઉપયોગ કરવામાં આવતા સ્થાનિકો વિફર્યા છે અને તેમણે કામગીરી અટકાવી દીધી છે. ઉછાલી ગામ ખાતે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ 55 લાખ રૂપિયાના ખર્ચે 1.80 કિમીના લંબાઈના માર્ગ મંજૂર થયો હતો. સરકારી મંજૂરી મળ્યાના 2 વર્ષ બાદ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને જે કામમાં બોક્સ કટિંગ, મેટલિંગ તથા બીએસજી કાર્પેટ અને સિલકોટ તથા વિવિધ પેઇન્ટિંગ અને નાળા કામના રોડની ફિનિશિંગની કામગીરી કરવાની હતી. આ રોડનો ઇજારો મેળવનારા કોન્ટ્રાક્ટરે મેટલ વર્કથી શરૂઆત કરી હતી, પરંતુ હલકી ગુણવત્તાની કામગીરી જોતા ગ્રામજનોનો વિરોધનો વંટોળ વકર્યો હતો. તેમણે ઇજારા મુજબ કામગીરી કરવા માટે કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી. એટલું જ નહીં, રોડની કામગીરી અટકાવી દીધી હોવાની પણ માહિતી સાંપડી રહી છે. જોકે ગુણવત્તાયુક્ત કામ ન થતું હોવાનો આરોપ સ્થાનિકોએ લગાવ્યો છે.